નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને એંશી રૂપિયા, મહુવા સો રૂપિયાથી પાંચસો રૂપિયા, ગોંડલ એકોતેર રૂપિયાથી ચારસો ને એકાણું રૂપિયા, જેતપુર એકોતેર રૂપિયાથી ચારસો ને છપ્પન રૂપિયા, વિસાવદર એકસો પાંત્રીસ રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા, તળાજા બસો નેવું રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, અમરેલી સો રૂપિયાથી ત્રણસો રૂપિયા, ધોરાજી એંશી રૂપિયાથી ત્રણસો ને છન્નું રૂપિયા, મોરબી બસો રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા, અમદાવાદ બસો ચાલીસ રૂપિયાથી પાંચસો રૂપિયા, દાહોદ એકસો સાઠ રૂપિયાથી પાંચસો રૂપિયા, વડોદરા બસો રૂપિયાથી પાંચસો રૂપિયા.